નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા રક્તદાન શિબિરનું કરાયું આયોજન. શહેરના સલાટવાડા આઈએમએ હાઉસ ખાતે કરાયું આયોજન. મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો રક્તદાનમાં જોડાયા. વૈષ્ણવ સંપ્રદાયના પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી પણ રક્તદાતાના ઉત્સાહમાં વધારો કરવા હાજરી આપી. સમાજ સેવાનું ઉત્કૃષ્ટ ઉત્કર્ષ ઉદાહરણ પૂરું પાડતા વૈષ્ણવ આચાર્ય શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસમાં થયું છે આયોજન.
કૃષ્ણ વંદે જગદગુરુમ. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર Vadodara ના ઉપક્રમે જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના મહામહોત્સવ નિમિત્તે, પ્રાગટ્યોત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. તે માટે એસવીપીના સમસ્ત પદાધિકારીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન છે અને મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું કે ગુરુચરણે સમાજ સ્વસ્થ બને તે માટે આ અનુપમ ભેટ રજૂ કરવામાં આવી રહી છે. વૈષ્ણવ તરીકે આપણું સ્વધર્મ છે, સ્વકર્તવ્ય છે કે સમાજ બૌદ્ધિક રીતે, શારીરિક રીતે, લાગણીઓ અને માનસિક રીતે સ્વસ્થ બને, આત્મનિર્ભર બને અને સાથે સાથે જો એનું દેહ સ્વસ્થ હશે તો એ દેહ દ્વારા એ પ્રભુની સેવામાં તત્પર બની અને પોતાના જીવનની ધન્યતા પ્રાપ્ત કરી શકશે. ફરી એકવાર એસવીપીના સૌ પદાધિકારી મહાનુભાવોને વલ્લભાચાર્યજીના ઉત્સવ નિમિત્તે આ સુંદર કાર્ય કરવા બદલ મારા ભૂરી ભૂરી અભિનંદન, કોટી કોટી શુભેચ્છાઓ છે.